ત્યારબાદ છેલ્લા ત્રીસ વર્ષથી શ્રી ભીખુબાપુ ખુમાણ આપણા દરેક શાળા શાળાની સાથે દરેક કાર્યક્રમની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે કયો એ હાજર. બીજા
આજનો આ જે કાર્યક્રમ છે ને, એની અંદર એક કાર્યક્રમ ઉમેર્યો છે, એટલે કે મને યાદ છે ત્યાં સુધી આ ચાંદગઢ શાળાની અંદર જ્યારે જ્યારે શિક્ષણની અંદર ગમે ત્યારે તન મન ધનથી સાથ સહકાર માટે કોઈ પણ સમય ચૂક્યા વગરના એવા સાથ સહકારના મદદગાર અથવા ભામાશા જેને કહી શકીએ એવા ભીખુભાઈ ત્રીસ વર્ષથી શિક્ષણની સાથે સંકળાયેલા, ત્રીસ બત્રીસ વર્ષ થયા. અહીંયા કન્યા કેળવણીનો કાર્યક્રમ હોય કે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે મારા શાળા પરિવારનો કોઈ કાર્યક્રમ હોય કે એનો વિદાયનો હોય કે ખુશીનો હોય કે બાળકોનો હોય, ત્યારે હર હંમેશ બંડીમાં હાથ નાખીને, બીજું નામ મેં એ આપ્યું હતું બજરંગદાસ, બંડીમાં હાથ નાખી જ દે, બંડી ખાનમાં બે નહીં નથી થતું, નહીં આટલું કરો. એવા શિક્ષણ પ્રેમીને અમે જ્યારે અહીંયા આવ્યા છીએ, હું અને પ્રતાપભાઈ, તો અમે નક્કી કર્યું હતું કે સુનિલભાઈના આ કાર્યક્રમની અંદર ગામની અંદર વચ્ચે એમનું ખૂબ બહુમાન કરી, જેથી કરીને આવા બીજા પણ થાય અને એમના શિક્ષણ પ્રત્યેની જે લાગણી છે એને પ્રોત્સાહન મળે. જોરદાર તાળીથી વધાવજો ભીખુ બાપુને. પેલા પુસ્તક ગયો. એવા જ એવા જ આ ગામના, હું ભૂલું નહીં ત્યાં સુધી, જ્યારે આ શાળાની અંદર કોમ્પ્યુટર, સીસી કેમેરા, સંગીતના સાધનો, અને ઝેરોક્સ મશીન, આ બધી જરૂરિયાત હતી ઓછામાં ઓછા દોઢ લાખ રૂપિયાની. એ અરસાની અંદર મધુભાઈ કથિરિયાનો ફોન આવ્યો મારી પાસે, અને મધુભાઈના બધા મિત્રો, એના મહેમાન બધા જસુભાઈને જવાના હતા. એ હજી ફોન પૂરો ન કર્યો એટલે જસુભાઈનો ફોન આવ્યો. જસુભાઈ કે ભટ્ટ સાહેબ, મહેમાન મોકલું છું, તમારી જે કાંઈ ઈચ્છા હોય ને એ બોલી દેજો, થઈ જાય. એ વખતે જસુભાઈ સરપંચ નહોતા ત્યારે એ બધા મહેમાનને મને બાઉલ પકડાઈ દીધું અને ત્યારે દોઢ લાખ રૂપિયો આપણે દસ મિનિટમાં આ બધું જે તમે જોવો છો ને એ ત્યારે મને સહયોગ આપ્યો હતો, એટલે એ ભૂલું નહીં. અને બીજું, આ ગામની અંદર જે ટૂંકા સમયમાં જે વિકાસ કર્યો છે તો એમના વિકાસને અમે શિક્ષક તરીકે આ ગામનું અમે જ્યારે અન્ન અને પાણી ખાધું છે અને આ શાળાની અંદર જ્યારે ઊભા રહ્યા છીએ ત્યારે અમે ન ભૂલીએ. ભગવાન ભોળોનાથ એમને ખૂબ શક્તિ આપે, એટલે એને જે કાર્ય કર્યા છે એમનું પણ અમે, હું અને પ્રતાપભાઈ બહુ માન સાથે ભાઈ જસુભાઈનું સન્માન કરીએ છીએ.
વતી પ્રથમ મને એક્સચેન્જ થયેલ છે એટલે ઊભો રહી શકતો નથી, તો બેઠા બેઠા સાહેબને જે વિદાય આપી છે એ વિશે બે શબ્દ બોલું તો અવિવેક નહીં ગણતા, અશક્તિ ગણજો. અત્રે પધારેલા ભૂતપૂર્વ શિક્ષક એટલે પ્રતાપ સાહેબ, ભૂતપૂર્વ શિક્ષક એટલે ભટ્ટ સાહેબ, ગામમાંથી પધારેલા ભાઈઓ જસુભાઈ ઉપસરપંચ અને હવે તો જેને વિદાય આપવી છે એવા સુનિલ સાહેબ, શિક્ષક બહેનો, ગામમાંથી પધારેલા ભાઈઓ તથા બહેનો અને મારા વાલા વાલા ભૂલકાઓ, આજે લગભગ હું ત્રીસેક વર્ષથી આ સ્કૂલની અંદર આવું છું, અનેક કાર્યો કર્યા છે, અનેક કાર્યો માટે આવ્યો છું. લગભગ ત્રીસ વર્ષની મારી પાસે મારી કોઈ પણ ગેરહાજરી નથી. જેવી રીતે ઊભું રહેવું પડ્યું એવી રીતે હું ઊભો રહ્યો છું. વચ્ચે અમે જ્યારે ભણતા ત્યારે શિક્ષણ એટલું બધું સરસ હતું અને તે દિવસે એ શિક્ષકોને યાદ કરવા પડે, કેશુભાઈ ને એવા શિક્ષકો, લલિતાબેન ને હતા કે ત્યારે એટલું બધું સરસ શિક્ષણ હતું, પણ વચ્ચે કથળ્યું શિક્ષણ. શિક્ષણ કથળ્યું, પરિસ્થિતિ એવી આવી કે અમુક એવા શિક્ષકો આવ્યા કે જેથી કરીને એ વખતના વિદ્યાર્થીઓ આજે પણ એ શિક્ષકોને યાદ કરીને ગાયબ બોલે છે, કારણ કે એની જિંદગી બરબાદ કરી નાખી. અને એ શિક્ષકોને ફક્ત એટલું જ હતું કે અમે તો પગાર મળી જાય છે એટલે બસ છે, બીજાની જિંદગી હારે એને કાંઈ લેવા દેવા. એવા શિક્ષકોને માટે અમારે બદલી કરાવવા માટે ગામ લોકોએ પણ ખૂબ મહેનત કરવી પડેલી. એક શિક્ષકને બદલવા માટે તે દિવસે જિલ્લા શિક્ષણાધિકારી એટલે આર આર ગોહિલ સાહેબ હતા અને તાલુકા શિક્ષણાધિકારી એટલે બીબી ગોહિલ હતા. અને ત્યારે એ સાહેબે મને એવું કીધેલું કે અહીંયા બદલી થાય નહીં, આ બદલી ગાંધીનગરથી થાય, એટલે શિક્ષક ન બદલે. અને ત્યારે એને એવું પણ મને કીધેલું કે કંઈક એવું કરો કે જેથી કરીને એ બદલી માંગે, એટલે સામેથી બદલી માંગે તો બદલી થાય, નકર ન થાય. એટલે આપણે એવી દવા આપેલી કે જેથી કરીને એને બદલી માંગી. ત્યાર પછી સારા શિક્ષકો આવવાની શરૂઆત થઈ. એની માઇલ પર એક બીજા પણ કાનાણી સાહેબ કરી આવ્યા, જેની વૃત્તિ બહુ ખરાબ. એના સાક્ષી તો પ્રતાપ સાહેબ અને ભટ્ટ સાહેબ બે છે, અત્યારે અહીંયા હાજર છે. તેને બદલવા માટે, કારણ કે મોટી ઉંમરના હતા એટલે અમુક દવા આપી શકાય એમ નથી, એટલે એની માન મર્યાદા રાખી અને સ્કૂલને તાળાબંધી કરી, ત્રણ દિવસ બંધ રાખી અને એની બદલી કરાવી. અને ત્યારે અહીંયા શિક્ષણાધિકારી અને શિક્ષણ ના જે મંચ પ્રમુખ એટલે કે રામકુભાઈ પણ આવેલા, અને એને તે દિવસે મને એવું કીધેલું કે આને તમે કયો એટલે સજાના રૂપમાં છેક દરિયાકાંઠે નાખી દઈએ. અને ત્યારે મેં એને એવું કીધેલું, આ બે ભાઈઓ અત્યારે સાક્ષી છે અહીંયા, પ્રતાપ સાહેબ છે અને ભટ્ટ સાહેબ છે, કે ભાઈઓ મારે સાહેબને મેં કીધું હતું કે અમારે એની વ્યક્તિગત કોઈ ને એની હારે વાંધો નથી, અમારું શિક્ષણ ન બગડે, મારા વિદ્યાર્થીઓ નું જીવન ન બગડે, એટલે એને અમારા દરવાજાની બહાર મૂકી દો ને તો પણ મને મંજૂર છે. અને બીજી વાત એ કહું કે આની ઉંમર મોટી છે, માટે એ હેરાન ન થાય એટલા માટે એને ક્યાંક નજીક આપશો. અને ત્યારે આ બે ભાઈઓ સાક્ષી છે કે એ માણસ રોવા મળ્યો અને મને કહેતો હતો કે હવે મને આવું ગામ નહીં મળે. એવી રીતે બદલી પણ કરેલી. ત્યાર પછી બધા શિક્ષકો હારા આવ્યા અને આજની તારીખે એટલી બધી આ સ્ટાફ એટલો બધો સરસ આવ્યો કે મારા કેટલાય વિદ્યાર્થીઓ ઘણા એવોર્ડ લઈ આવ્યા છે. મારી સ્કૂલ એટલા બધા એવોર્ડ લઈ આવી અને એટલી બધી આગળ આવી છે કે જેનો મને ગર્વ છે. ત્યાર પછી પ્રતાપ સાહેબને વય મર્યાદાના હિસાબે જેવો આજ હાજર રાખી ગયો છું એવો પણ એને વિદાય આપી. ત્યાર પછી ભટ્ટ સાહેબને તો ગામ ધુવાડા બંધ જમાડી વિદાય આપી, કારણ કે આની વય મર્યાદાના હિસાબે વિદાય આપી હતી. પણ અત્યારે હું વિદાય આપવા જઈ રહ્યો છું એ આજે સાહેબની મારે વિદાય આપવી છે ને, એને તો એને વતનનો લાભ મળે છે એટલે ન છૂટકે મારે એને વિદાય આપવી પડે છે, કારણ કે એને એનો લાભ મળે છે, એના વતનમાં જવું છે. પણ હું અત્યારે જે વિદાય આપું છું અને પહેલા વિદાય આપી હતી, જે કાંઈ કાર્યક્રમોમાં હું આવ્યો છું અને જે કાર્યક્રમો કર્યા છે એમાં આજ વાળી જે પરિસ્થિતિ છે એ હું એને શબ્દથી વર્ણવી ન શકું. જેમાં એક બાપ પોતાની દીકરીને જે વિદાય આપતો હોય એવા હું ભાવથી અત્યારે વિદાય આપું છું. અને હું વડીલ તરીકે પ્રભુને પ્રાર્થના કરું છું કે ઈશ્વર, મારો આ જ્યાં સુધી સાહેબ જાય જ્યાં ત્યાં ધ્રુવના તારાની જેમ ચમકે અને એના વિદ્યાર્થીઓ એટલી કારકિર્દી મેળવે કે સુનિલ સાહેબના નામથી ઓળખાય. અને પ્રભુ એનામાં શક્તિ તો છે, એને પોતે ફરજ નિભાવી છે, નોકરી નથી કરી. એટલે હું પૂરા ભાવથી જેમ દીકરીને વિદાય આપે એમ વિદાય આપું છું. હવે મારા આથી વિશેષ મારી પાસે કોઈ શબ્દ નથી. જય હિન્દ, જય ભારત.
મને લાગે છે. તો મારા જે સુનિલ સર સાથેના જે અમુક લાગણીનો સંબંધ છે એ હું રજૂ કરવા માંગુ છું. સુનિલ સર સાથે સર અને વિદ્યાર્થીનો એક વર્ષનો સંબંધ હતો. અત્યારે મારા માટે મારા કાકા અને હું એનો ભત્રીજો, એ અમારે સંબંધ છે. અત્યારે ઘરથી લઈ અને ઓફિસ સુધી, ઓફિસથી લઈ અને હું જ્યાં સક્સેસ સુધી પહોંચ્યો છું કોના લીધે? તો સુનિલ સરના લીધે. જ્યારે મારી ટાઇટેનિક ડૂબતી હતી, એટલે કે જ્યારે મારું જહાજ ડૂબતું હતું તો પણ એ ટિકિટ લઈ અને મારા ટાઇટેનિક એટલે જહાજની અંદર બેઠા હતા, એ ડૂબતી ટાઇટેનિક એને તારી અને ક્યાં એને પહોંચાડી. તો હાલ અત્યારે હું રાજકોટની અંદર લેબમાં છું, તો જ્યાં છું એ સુનિલ સરના લીધે છે. હું ઘણીવાર અનસક્સેસ ગયો છું, લાઈફમાં ઘણા પ્રોબ્લેમ આવ્યા છે, તો પહેલો ફોન સુનિલ સરને હોય છે. મેં ગમે ત્યારે એને બાર વાગે ફોન કર્યો છે તો એને ફોન રિસીવ કર્યો છે, રાત્રે ત્રણ વાગે ફોન કર્યો છે તો એને રિસીવ કર્યો છે, અને ગમે ત્યારે હોય ત્યારે એને મારું કામ જે અટકું છે એને પૂર્ણ કર્યું છે. એટલે હું સુનિલ સરને કહીશ કે હું કાંઈ આપી શકું એવી મારી હજી ક્ષમતા નથી, હું આપી શકું એવી મારી કઈ ક્ષમતા નથી, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મારી રીતે મારાથી જે થતું હતું એ સુનિલ સર માટે કર્યું છે. તો સુનિલ સરને હું ભેટ આપીને સન્માનિત કરવા માંગુ છું.
દરિયાના મોજાના જેમ ઉછળતા મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, આ ગામના સરપંચ શ્રી જસુભાઈ કુમાર, વાલી મંડળના પ્રમુખ ભાઈ શ્રી ભીખુભાઈ, અત્રે પધારેલા માજી શિક્ષક એટલે મારી સાથે રહેલા મારા ભાઈબંધ એવા પ્રતાપભાઈ બોરીચા તથા મારા શાળા પરિવારના તમામ બહેનો અને જે વિધે જેની માટે આપણે અત્યારના ભેગા થયા છીએ, જેના વિદાયનો કાર્યક્રમ છે, ભાઈ શ્રી સુનિલભાઈ. સુનિલભાઈ મારા નાના ભાઈ જેમ છે. મને યાદ છે કે હું બરોબર ભાદરવી અમાસના દિવસે નિષ્કળંક મહાદેવ હતો અને કાપડિયાભાઈ કરીને મારો મિત્ર હતો, એને મને ફોન કર્યો કે ચાંદગઢની સીટ જે છે એ સુનિલભાઈ કોડિયા છે, એ બહુ સરસ શિક્ષક છે, તો સાહેબ એને ત્યાં લઈ ગયો તો એટલે તરત મેં કીધું કે કાંઈ વાંધો નહીં. મારા મહામંત્રીને ત્યાંથી ફોન કર્યો રામકુભાઈને કે સુનિલભાઈ કોડિયા છે એને ગોતો, સુનિલભાઈ કોણ છે? એટલે સુનિલભાઈને ગોતી અમારા મહામંત્રી એ વખતના રામકુભાઈ વાળા હતા અને પ્રમુખ અશ્વિનભાઈ ઉપાધ્યાય હતા. એટલે એ જ્યાં ભટશેભાઈને ફોન કર્યો એટલે સુનિલભાઈને કે સુનિલભાઈને કોઈ એવું કીધું કે ચાંદગઢ ગામમાં થોડું જવાય કે ગામ ખરાબ છે, ગામમાં તમારી ગિરી જ નહીં જાય. એટલે સાહેબે મને ફોન કર્યો, મને કે સાહેબ આ રીતે બધી જવાબદારી મારી, ચાંદગઢને ઓળખવા વાળા કોઈ છે નહીં. આ ચાંદગઢ મર્યાદાનું અને તમારી શક્તિને પ્રોત્સાહન આપવા વાળું ગામ છે. અહીંયા અમારા બહેનો અને ભાઈઓ જે આવે ને, આ બધાને લગભગ હું લઈ આવ્યો છું. પાયલબેનને જે ટેકનિકલ પોઈન્ટ હતો ત્યારે મદદ કર્યો, નલિનીબેનને લઈ આવ્યો, નીલમબેનને જ્યારે હતો ત્યારે નીલમબેનને અહીંયા આવ્યા. આ બહેનો બધા એ પ્રમાણે છે. આજે મારું ગામ ચાંદગઢ ઘણું સારું છે, પણ ઘણી બધી પ્રગતિ કરી. એમાં જ્યારે સુનિલભાઈ ટૂંકા સમયની અંદર જે પ્રગતિ કરી, એક દીકરીના બાપને જેમ પોતાના દીકરીના ઘર સંસારની વિશે જે ચર્ચા થાય, દુઃખ થાય, એ મને આ સંસ્થા માટે બીક લાગતી હતી કે હવે મારી સંસ્થાનો આ બહેનો છે, ભાઈ બહેનોની મર્યાદા હોય, પણ ભાઈ સુનિલભાઈને સોંપું છું, સુનિલભાઈ મા મર્યાદા શક્તિને વધારજો. પણ સુનિલભાઈ ચાર ચાંદ લગાડી દીધા. આ શાળાની અંદર એને જે કામ કર્યું છે ખરેખર ધન્યવાદને પાત્ર છે, ખૂબ પ્રગતિ કરી છે. એવો જ એનો સાથ સહકાર સ્ટાફનો છે. સ્ટાફે પણ ખરા મહેનતે ખરા પગે એમને સાથ સહકાર આપ્યો છે. એટલે આ શાળાની જે પ્રગતિ થઈ છે ભીખુભાઈ, એ ગામનો સહયોગ અને આ બધું થયું છે. પણ જ્યારે એવા સમય પછી જ્યારે સુનિલભાઈને પોતાના વતન ઉપર જવાનું થયું અને ઓર્ડર મળ્યો, દુઃખ થાય છે કે આવો સરસ એક શિક્ષક આપણી વચ્ચેથી વયો જાય, પણ એને લાભ મળે છે, વતનનો લાભ છે, એટલે આપણે રાજી ખુશીથી એમને વિદાય આપીએ છીએ. સુનિલભાઈ, તમે જ્યાં જાઓ ત્યાં આમ સુવાસ તમારી ફેલાય, ખૂબ પ્રગતિ કરો, ખૂબ નામ રોશન કરો અને તમારી નીચે હજારો વિદ્યાર્થી આગળ વધે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય ભારત.